અંજારના વિજયનગર વિસ્તારમાંથી પોલીસે ચોક્કસ બાતમીના આધારે ગાંજા સાથે આરોપીને પકડી પાડ્યો હતો, જેમાં સૌથી મહત્વની વાત એ હતી કે બે બાળ આરોપીઓ પણ આ વેચાણના કાર્યમાં જોડાયેલા હોવાનું બહાર આવ્યું.
અંજાર પોલીસે ટાઉન વિસ્તારમાં આવેલ વિજયનગરમાંથી માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક મુખ્ય આરોપીને ઝડપ્યો. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, પૂર્વ કચ્છ પોલીસના No Drugs in East Kutch અભિયાન હેઠળ અંજાર પોલીસે સફળ કાર્યવાહી કરી છે. અંજાર ટાઉન વિસ્તારમાં વિજયનગર ખાતે શાળા નંબર 13 પાસેથી પોલીસે રેડ કરી હતી. આ રેડ દરમિયાન 44,900ની કિંમતનો 898 ગ્રામ માદક પદાર્થનો ગાંજો એક એક્સેસ વાહનમાં વેચાણ અર્થે હેરફેર કરતા બે બાળકિશોરો મળી આવ્યા હતા. તેની પૂછપરછના આધારે ગાંજો આપનાર મુખ્ય આરોપી ઇમરાન ઉર્ફે સમીર ઉર્ફે ગબર રમજુભાઈ ખલીફા, રહે અંજારને પોલીસે ઝડપી લીધો હતો. પોલીસે એક્સેસ, મોબાઈલ અને ગાંજા સહિત કુલ 1,04,900નો મુદ્દામાલ કબજે કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે, જ્યારે ભુજનો ઇમરાન સુમરા હજુ પકડવાનો બાકી હોવાનું પોલીસે જણાવ્યું છે. આ કામગીરીમાં અંજાર પીઆઈ AR Gohil, PSI CM Chaudhary તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા.